મિત્રો, ગઈકાલે પરમ દિવસે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એક બળાત્કારનો કેસ હજી તો ચર્ચામાં છે, ત્યાં ફરી ગઈકાલે નડિયાદ ટાઉનની અંદર ફરીથી એક આવી ઘટના બની, પ્રેમજાળમાં ફસાઈને પૈસા પડાવવાની, જેના કારણે આખી ઘટના ટોક ઓફ the town બનેલી છે. નડિયાદમાં યુવતીને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ કરી ફોટા વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા 2,72,000 પડાવી લીધા. જો કોઈ બાબતે યુવતી આનાકાની કરે તો યુવતીની માતા ધમકાવતી હતી. આ બંને સામે ગઈકાલે આઈપીસી 376, 378, 384, 504 અને 114 મુજબ એફઆઈઆર દાખલ થઈ છે. વિગત જોવા જઈએ તો નડિયાદ શહેરમાં રહેતી એક યુવતી સાથે એક યુવકે મિત્રતા કેળવી, પ્રેમ સંબંધ કેળવ્યો, તેની પર વારંવાર દુષ્કર્મ કર્યું. મેઇન બાબત તો એ છે કે જે યુવતી આ યુવક પર આંધળો વિશ્વાસ મૂકી અને પ્રેમ કર્યો, એ યુવકે આ યુવતીને અલગ અલગ હોટલોમાં લઈ જઈ તેની જોડે દુષ્કર્મ કર્યું તો ખરું જ, પણ સાથે સાથે છાનીને છુપી રીતે જે તે એમની અંગત પળો હતા એના ફોટા પાડી લીધા. આમ યુવતી પાસેથી રૂપિયા 2,72,000 પડાવી લેનાર યુવક અને તેની માતા સામે નડિયાદ ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. અને માહિતી અનુસાર નડિયાદ શહેરમાં રહેતી એક 20 વર્ષીય યુવતીને સ્થાનિક યુવક ભરત નરેન્દ્રભાઈ ખત્રી, કે જે નડિયાદના જવાહરનગર વિસ્તારનો રહેવાસી છે, આ યુવતી સાથે મિત્રતા થયા બાદ પરિચય પ્રેમ સંબંધમાં ફેરવ્યો હતો. યુવક દ્વારા અવારનવાર યુવતીને અલગ અલગ હોટલમાં લઈ જઈ તેની પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. યુવતીની જાણ બહાર સ્પાય કેમેરા મૂકીને અંગત પળોના ફોટા પાડી લીધા બાદ આ ફોટા યુવતીના પરિવારને બતાવવાની ધમકી આપી યુવકે યુવતીને તાંબે કરી હતી. પોતાના યુવક સાથેના સંબંધો, અંગત પળોના ફોટા પરિવાર સુધી પહોંચી જવાની બીકે યુવતી ગભરાઈ ગઈ હતી અને તેના તાબે થઈ ગઈ હતી. યુવક કહે તે રીતે વર્તવા લાગી હતી, જેનો ફાયદો ઉઠાવી યુવકે યુવતી પાસેથી પહેલા રૂપિયા 1,70,000 પડાવ્યા હતા. શરમજનક ઘટના કહેવાય. અત્યારનું યુવાધન અત્યારે આઈએએસ આઈપીએસ બનવાની હરોળમાં દોડતું હોય, પોતાની લાઈફને ગ્રો કરવા માંગતું હોય, ત્યારે આવા પણ યુવકો જોઈએ જે સમાજ માટે લાંછનરૂપ કહેવાય, કલંકરૂપ કહેવાય કે જે આ રીતના શોર્ટકટ રસ્તા અપનાવી અને પૈસા પડાવતા હોય છે. બાદમાં યુવતીની માતાના સોનાના દાગીના ઘરે મુકાવી તેમાંથી 90,000 પડાવી લીધા.
પૈસાની ડિમાન્ડ એટલી બધી વધી ગઈ કે યુવતીએ તેની પોતાની માતાના જે ઘરેણા છે તે ગીરવે મૂકવા પડ્યા અને એ ગીરવે મૂકીને પણ 90,000 રૂપિયા જેટલા રૂપિયા આ યુવકને યુવતીએ ચૂકવ્યા. કોને? ભરત ખત્રીને. આ ઉપરાંત 12,500ની કિંમતનો એક મોબાઈલ ફોન પણ યુવકે લીધો હતો. આમ ટુકડે ટુકડે યુવતી પાસેથી 2,72,500 પડાવી લીધા હતા. જો યુવતી કોઈ પણ બાબતમાં આનાકાની કરે તો યુવતીની માતા, યુવકની માતા, એટલે આની પાસે પાછું યુવક જ નથી, યુવકની માતા પણ એની આ સ્કેન્ડલમાં એટલી જ ઇન્વોલ્વ છે. યુવકની માતા, જેનું નામ છે જાનુ નરેન્દ્રભાઈ ખત્રી, પણ યુવતીને ધાક ધમકી આપતી હતી. અંતે યુવકથી ત્રાસેલી કંટાળેલી યુવતીએ સમગ્ર બાબતની જાણ પોતાના પરિવારને કર્યા બાદ આજે આ મામલો નડિયાદ ટાઉન પોલીસ મથકે પહોંચ્યો હતો અને જેના પગલે પોલીસે ભરત નરેન્દ્રભાઈ ખત્રી, કે જે તમને સ્ક્રીન પર જે યુવક દેખાઈ રહ્યો છે તે ભરત નરેન્દ્રભાઈ ખત્રી છે અને તેની માતા જાનુ નરેન્દ્રભાઈ ખત્રી વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. જાણવા એવું પણ મળ્યું છે સૂત્રોના મારફતથી કે જે જવાહરનગર વિસ્તારનો આ રહેવાસી છે આ ભરત ખત્રી, તે અગાઉ પણ આવી 2 થી 3 યુવતીઓને આવા પોતાના પ્રેમજાળમાં ફસાઈ અને આવી રીતે રૂપિયા એકટી ચૂક્યો છે અને રૂપિયા લઈ લીધા છે. પરંતુ રૂટીચું ચોમાસ હોય, સમાજની દીકરીઓને બદનામ ના થાય એના કારણે લોકો આવા અમુક યુવતીઓએ પોલીસ સ્ટેશન જવાનું માંડ્યું હતું અને પૈસા ભૂલી ગયા હતા, જેના કારણે આ જે ભરત ખત્રી છે તેની હિંમત ખુલી ગઈ હતી અને 1, 2, 3 એમ કરી અન્ય કેટલી બધી યુવતીઓ પ્રેમજાળમાં ફસાઈ આ રીતે પૈસા પડાવી ચૂક્યો છે એવું ત્યાંના સ્થાનિક રહીશોનું કહેવું છે, જવાહરનગરના સ્થાનિક રહીશોનું, આના સમાજના રહીશોનું કહેવું છે. પરંતુ આ વખતે આ ભરત ખત્રી આ છોકરીના કેસમાં ઓવર કોન્ફિડન્સમાં રહ્યો, કારણ કે પૈસાની લાલચ એટલી બધી વધી ગઈ જેના કારણે છોકરી પૈસા ના આપી શકતા છેલ્લે કંટાળીને તેના ઘરમાં કીધું અને ઘરવાળાએ હિંમત બતાવી અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરેલો છે. જોવું એ રહ્યું કે જે આ ભરત ખત્રી આવી નિર્દોષ યુવતીઓને ફસાવીને પૈસા પડાવીને જે પોતાના મોજશોખ પૂરા કરતો હોય છે અને એની માતા પણ આની જોડે ઇન્વોલ્વ છે, તો તે ક્યારે નડિયાદ ટાઉન પોલીસ આ બંને આરોપીઓને લઈને જેલના સળિયા પાછળ ધકેલે છે એ જોવું રહ્યું.